હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. શિયાળામાં તીખું ને તમતમતું ખાવાનું મન થાય તો આ તીખાને તમતમમાંથી કંઈક સ્વીટ બનાવીએ તો આ રેસીપી હું મરચાંમાંથી બનાવવા જઈ રહી છું. તો તેના માટે મેં જે ઓછા તીખા આવે ને તે મરચાં લીધા છે અને મરચાંમાં આ રીતે બી અને તેની જે રગ છે તે કાઢી લઈશું. તો બધા મરચાંમાંથી રગ ને બી નીકળી ગયા છે. તો હવે આ મરચાંને આપણે બાફવાના છે. તો એક કડાઈમાં લીધું છે પાણી અને તેમાં નાખીશું ફટકડી અને આ પાણી ગરમ થાય એટલે તેમાં બધા જ મરચાંના પીસ બાફી લઈશું. હવે તેને કાઢી લઈએ બહાર. ત્યારબાદ ફરીથી પાણી લઈશું અને તેમાં ફરીથી ફટકડી નાખીશું અને મરચાંને બીજી વખત બાફી લઈશું. ફટકડી નાખવાથી મરચાંની તીખાશ ઓછી થઈ જશે. ફરીથી હવે કાઢી લઈએ બહાર મરચાંને. ત્યારબાદ ફરીથી એક વખત પાણી લઈશું અને તેમાં ફટકડી નાખીને મરચાં બાફી લઈશું. આ રીતે 3 વખત કરીશું. હવે કાઢી લઈશું બહાર. આ પ્રોસેસ 2થી 3 મિનિટ માટે કરવાની દરેક વખતે. તો 3 મિનિટ બાદ મરચાં કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એટલે તેને મિક્સરમાં ક્રશ કરીને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે કડાઈમાં લીધું છે ઘી અને ઘી ગરમ થાય એટલે મરચાંની પેસ્ટ તેમાં એડ કરી દઈશું. આ પેસ્ટને ઘીમાં શેકવાની છે લગભગ 10 મિનિટ કે તેનાથી વધારે. જો પાણીનો ભાગ વધારે હશે તો થોડી વધારે વખત રાખવાનું. જોઈ શકાય છે થોડું પાણી ઓછું થઈ ગયું છે. હવે તેમાં એડ કરીએ દૂધ. જો તમારે દૂધ નથી એડ કરવું તો ડાયરેક્ટ તમે માવો પણ એડ કરી શકો છો. હવે જે આપણે ગાજર કે દૂધીનો હલવો બનાવીએ તે જ રીતે દૂધને થોડું ગરમ થાય અને માવો થાય ત્યાં સુધી હલાવ્યા રાખવાનું છે. હવે તેમાં નાખીએ સ્વાદ પ્રમાણે ખાંડ. શિયાળામાં મરચાંના ભજીયા ખાવાનું મન થાય અને આ હું પહેલી વાર બનાવું છું મરચાનો હલવો. I hope કે તમને લોકોને પણ પસંદ આવશે. ટેસ્ટ માટે મેં અહીં પર એલચી નાખી છે. હવે જોઈ શકાય છે હલવો તૈયાર થઈ ગયો છે. તો તેને સર્વ કરીએ અને થોડા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીએ. અને આ હલવો ગરમ ગરમ જ ખાવો જેથી વધારે સારો લાગે. મારો આ હલવો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.